નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
ગુજરાત રાજ્ય પોલીસ દળના કુલ ૧૮ પોલીસ અધિકારીઓ તથા જવાનોને પોલીસ ચંદ્રકો જાહેર કરવામાં આવ્યા. સુરત શહેરના ત્રણ પોલીસ કર્મયોગીઓની પ્રશંસનીય સેવા અંગે પોલીસ મેડલ તરીકે પસંદગી કરવામાં આવી. પ્રજાસત્તાક દિવસ ૨૦૨૪ના અવસરે ગુજરાત રાજ્ય પોલીસ દળના કુલ ૧૮ પોલીસ અધિકારીઓ તથા જવાનોને મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી દ્વારા પોલીસ ચંદ્રકો જાહેર કરવામાં આવ્યા છે. જ્યારે બે વિશિષ્ટ સેવા પોલીસ ચંદ્રક તથા ૧૬ પ્રશંસનીય સેવા અંગેના પોલીસ ચંદ્રકો જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાત રાજ્ય પોલીસમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી તથા જવાનોને ૨૬ જાન્યુઆરી ૨૦૨૪ના પ્રસંગે વિશિષ્ટ સેવા/પ્રશંસનીય સેવા અંગેના પોલીસ ચંદ્રકો રાષ્ટ્રપતિશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. જેમાં સુરત પોલીસ કમિશનર કચેરીમાં ફરજ બજાવતા શ્રી શૈલેષકુમાર રાધેબિહારી દુબે, બિન હથિયારધારી એ.એસ.આઇ, શ્રી જલુભાઈ મગનભાઈ દેસાઈ, બિન હથિયારધારી એ.એસ.આઇ, શ્રી જયેશભાઈ નગીનભાઈ પટેલ, બિન હથિયારધારી એએસઆઈની પસંદગી કરવામાં આવી છે, જે બદલ પોલીસ કમિશનર દ્વારા તેઓને અભિનંદન પાઠવ્યા હતા.